આપણા ઘરમાં આપણી નજર સમક્ષ મા બાપ છે એ આપણા ભગવાન જ છે, પણ આપણને એ ભગવાન દેખાતા નથી. આપણું પતન જ ત્યાંથી ચાલુ થાય છે. પતનનો પેલો પાયો આપણને આપણા મા બાપમાં ભગવાન દેખાતા બંધ થાય, એટલે પછી બીજો વારો આવે કેમાં? તો કે ગુરુમાં ભગવાન જોવા. હવે મા બાપમાં ન જોયા એ ગુરુમાં ક્યાંથી ક્યાંથી જુએ? ના દેખાય. હવે ગુરુમાં પણ તમને ભગવાન નથી દેખાતા. પછી તમારો પરિવાર આવ્યો, પરિવારમાં પણ તમને ભગવાન દેખાતા નથી. એનાથી આગળ ઠાકોરજીની સૌથી મોટામાં મોટી કૃપા તમને સંતાન આપ્યા. એ સંતાન ઠાકોરજીની કૃપા જ છે. કંઈ મા બાપના મિલનનું પરિણામ એ સંતાન નથી. જો મા બાપના મિલનનું પરિણામ જો સંતાન હોય તો આ જગતમાં કોઈ નિસંતાન રહે જ નહીં. તમારા અહોભાગ્ય છે, તમારા મહદભાગ્ય છે કે સાક્ષાત લક્ષ્મીજી સ્વરૂપે તમારે ઘરે ઠાકોરજી દીકરીને મોકલે છે અને પોતે નારાયણ સ્વરૂપે પોતે પધારે છે. હવે એ આપણને દેખાતા નથી અને જગતમાં આપણે બીજે ગોતવા જઈએ છીએ. હવે જે આપણા ખિસ્સામાં છે એ ન દેખાય, એ ન વાપરીએ તો બારે આશા રાખીએ, એ આશા આપણને ફલિત કેવી થાય? પણ એનું કારણ છે કે દુસ્સંગના પ્રતાપે અને સત્સંગના અભાવે આપણને બીજાના જ દોષ દેખાય છે, એટલે એમાં પછી બધું જ આવી જાય. કીર્તન કરે છે તો એ કીર્તનિયાની અંદર આટલી આટલી ખામી છે, વગાડે છે ભાઈ શ્રી, હા લક્ષ્મીભાઈ વગાડે છે એમાં આટલી ભૂલ છે, આ ઝાંઝ વગાડે છે તો એમાં આટલી ભૂલ છે, તબલા વગાડે છે એમાં આટલી ભૂલ છે. આપણને બધાને સૌથી વધારેમાં વધારે ઇન્ટરેસ્ટ અને માસ્ટરી હોય ને તો એ બીજાના દોષ જોવાની.
એટલે કીર્તન સાહિત્યમાં કીધું કે અપનો દોષ વિચાર સખી, આપણા જુઓ. કોકની તરફ આપણે આંગળી ચીંધીએ કે આની અંદર આ દોષ છે, આની અંદર આ દોષ છે, આની અંદર આ દોષ છે, તો આપણા તરફ કેટલી આવે? આમ આપણે જ્યારે બીજાની તરફ આંગળી ચીંધીએ તો એક આંગળી એની તરફ જાય, બાકીની તરફ આપણા તરફ આવે. એટલે કહેવાનો આશય એ છે કે તારામાં કેટલા. નાનપણમાં અમે સ્કૂલમાં જતા ને, હવે તો એ સિલેબસમાં છે કે નહીં મને ખબર નથી, પણ એક ગુજરાતીની કવિતા આવતી અમને પાઠ્યક્રમની અંદર. ઊંટ કહે આ સભામાં વાંકા અને ભૂંડા અંગોવાળા પશુઓ અપાર છે. બગલાની ડોક વાંકી, પોપટની ચાંચ વાંકી, કૂતરાની પૂંછડીનો વાંકો વિસ્તાર છે. પછી એમાં એ દલપતરામની કવિતા હતી. છેલ્લે દલપતરામ એમ કહે છે કે દાખે દલપતરામ, અન્યના તો એક વાંકા પણ આપના અઢાર છે. આપણે જે બીજાના દોષ જોઈએ છે એ બીજાના તો કદાચ એકાદ દોષ હશે, પણ આપણે આપણી અંદર જો ઝાંખીએ ને તો આપણને ખબર પડશે કે આપણા તો અઢાર અંગ વાંકા છે. અને એ અઢાર અંગ વાંકા હોવા છતાં આપણી મેન્ટાલિટી જ એ દોષ જોવાના કારણે એવી વિકૃત થઈ જાય છે કે આપણે સત્યથી વેગળા થઈ જાય છે. સત્સંગ આપણે કરતા નથી. દુસંગ પહેલાં તો ટોકીઝમાં જવું પડતું દુસંગ લેવા માટે, એના પછી પછી વધારે સગવડતા આપણને મળી, ઘરે આવી ગયો ટીવી, અને એના માટે બેઠક રૂમની અંદર આપણે જવું પડે કે ભાઈ બેઠક રૂમમાં જઈને આપણે ચેનલ ઓન કરીએ. હવે તો સરકારે એવી સરસ સગવડતા કરી દીધી કે હાથમાં લીધું નથી ને ચાલુ થયું નથી. અને મજાની એ વાત છે, મજાની એ વાત છે કે જ્યારથી એ હાથમાં આવ્યું છે ને ત્યારથી સંબંધ વિહોણો થઈ ગયો સમાજ. આજે ફુવા ને ફૂઈ, મામા ને મામી, ભાઈ ને બેન, બાપ ને દીકરો કે મા ને દીકરો, એ કોઈ કોઈના નથી આજે રહ્યા.
બાપ અલગ મોબાઈલ લઈને બેઠો હોય, મા અલગ બેઠી હોય, રસોઈમાં ચૂલે ચડી હોય અને તળિયા બળી જાય ત્યાં સુધી છે તે મોબાઈલના અંદર સિરિયલ ચાલતી હોય. પરિણામ એ આવ્યું છે કે આજે કોઈને રસોઈ કરવી નથી. આપણા અહીંયા બાજુમાં કંડોરણા ગામ છે, જામ કંડોરણા. મને સાંભળીને આશ્ચર્ય થયું કે ત્યાં જામકંડોરણામાં આખી એક સગાઈ બજાર છે. આખી એક લેનનું નામ સગાઈ બજાર છે. એટલે મેં પૂછ્યું કે આ સગાઈ બજારનો મતલબ અહીંયા શું બધાની સગાઈ કરાવી દેવામાં આવે? તો કે ના, સગાઈ કરાવવામાં નથી આવતા જે છે ઓ તો તો આને સગાઈ બજાર કેમ કહેવામાં આવે? કે સગાઈ બજાર એટલા માટે કહેવામાં આવે છે કે જે મૂર્તિયા સગાઈ કરવા લાયક હોય ને એ ત્યાં દુકાન ભાડે લઈ લે. દુકાન ભાડે લઈને તો પછી તો કે છોકરીવાળા આવે ને જોવા, એટલે પેલા પૂછે કે જમીન કેટલી છે? એટલે બે પાંચ દસ વીઘા પચાસ વીઘા જે જમીન હોય એનું વર્ણન કરવામાં આવે, સામાવાળા તરફથી એમ કહેવામાં આવે. પછી બીજો સવાલ એ આવે કે પરચુરણ કેટલું છે? એમ કીધું પરચુરણ એટલે ઘરમાં ગઈઢા કેટલા છે? કીધું એ પરચુરણ. પછી ત્રીજો પ્રશ્ન એ કરવામાં આવે કે અમારી દીકરી કપડાં વાસિંદા નહીં કરે, રસોઈ નહીં કરે, તો શું કરશે? તો કે એને તમારે બહાર લઈ જવી પડે ખવડાવવા. પછી તો કે અઠવાડિયામાં બે વાર શોપિંગ કરાવવું પડે, ત્રણ વાર છે તે ફરવા લઈ જવી પડે. આ બધી કન્ડિશન એ સગાઈ બજારની છે. અને જેના જે છોકરાએ ભાડે રાખી હોય દુકાન, સગાઈ થઈ જાય એટલે ભાડું કેન્સલ. જમીન જોઈએ પણ ભાત લઈને છે તે ખેતરે જવાનો વખત નથી. જમીન જોઈએ ને જમીનની સાથે સાથે દુકાન પણ જોઈએ. આવી આપણી એક જાતની વિચિત્ર મેન્ટાલિટી અત્યારે ક્રિએટ થઈ છે. અને આપણે આપણા સમાજનો, આપણે આપણા જીવનનો અને આપણે આપણી નૈતિકતાનો ઘોર ખોદી નાખી છે.
ક્યાં જઈને આ અટકશે સમાજ, ક્યાં જઈને આ મેન્ટાલિટી આપણને લઈ જશે, આપણે કોણ છીએ, કેના છીએ, એ આપણે ભૂલતા જઈ રહ્યા છીએ અને દુસંગ અને કલયુગના એવા ભરડામાં ફસાતા જઈ રહ્યા છીએ કે ઠાકોરજી રક્ષા કરે તો જ આપણે આમાંથી ઉગરી શકીએ. કે જે કુમળું છોડ, છોડને જેવી રીતે જેમ આપણે વાળવું હોય એમ આપણે એને વાળી શકીએ. અને આપણા સંતાનોને આજે તાતી જરૂરત સત્સંગ અને મા બાપના શિક્ષણની જરૂરત છે. જે રીતે સુનિયોજિત એક કાવતરાનો આપણે લોકો ભોગ બની રહ્યા છીએ, ધર્મથી કેમ આપણને વિમુખ કરવા, એ આપણા હિન્દુઓ સાથે વ્યવસ્થિત ષડયંત્ર જ કરવામાં આવી રહ્યું છે. આજે ધર્મ સહિષ્ણુતાના ગીત ગવડાવવામાં આવી રહ્યા છે, પણ હકીકતે એ સહિષ્ણુતાની સાથે એને સ્નાન સૂતકનો પણ કંઈ સંબંધ કે લેવા દેવા નથી. એક જ માત્ર ધ્યેય પરિલક્ષિત થાય છે, દેખાય છે, જોવામાં આવી રહ્યું છે કે કેમ માણસ ધર્મથી વિમુખ થાય. આપણને આપણા ધર્મના પાલન કરવામાં આપણને અત્યારે શર્મ આવે એવી આપણી પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું છે. ખૂબ આનંદ તો મને એ વાતનો થયો કે કાલે કર્ક રાશિ, કાલે ને આજે કર્ક રાશિવાળા ઉપર થયેલી કૃપા પ્રત્યક્ષ જોઈ અને સાથે સાથે મનોરથીની અંદર પણ એ ભાવ જોયો કે આજે પોતાની જાતને એટિકેટમાં દેખાડવા માટે પેન્ટ શર્ટ વગર આપણાથી બહાર નીકળાતું નથી. યવની ડ્રેસ એટલી હદે આપણા ઉપર હાવી કરી દીધો છે કે આપણે કહેવાઈએ હિન્દુ, પણ હિન્દુ પહેરવેશ કે હિન્દુ ધર્મના ચિહ્નથી આપણને નફરત કરી દીધી છે. ચોટી વાણંદે કાપી નાખી, એણે તો રાખી જ, હે, પણ તમે ધરાર કપાવા જાવ તો એ શું કરે? કહેવાનો આશય છે કે આપણે આપણા ધર્મથી વિમુખ થતા જઈ રહ્યા છીએ અને જેનો ખેતીમાં તમારો લોકોનો વિષય છે, તમે પોતે જાણો છો કે જે ઝાડના મૂળિયા નબળા પડી જાય ને એ ઝાડની આયુષ્ય વધારે ન હોય, એ ગમે ત્યારે કોલોપ્સ કહેતા પડી જાય. અને આપણા જે મૂળિયા છે સનાતન વૈદિક સંસ્કૃતિના, એ મૂળિયા હજારો વર્ષના નહીં, હજારો વર્ષની વાત નહીં, કરોડો વર્ષની વાત કરો. જ્યારે વિજ્ઞાનને વની ખબર નહોતી, અન્ય ધર્મોને ધર્મ વિશે ખબર નહોતી, ત્યારે આજે લાખો વર્ષ પહેલા આપણો સનાતન હિન્દુ ધર્મ આ જગત ઉપર હતો અને આજે પણ હજી એના મૂળિયા અખંડ છે. બીજા કેટલાય ફદુકિયા આવ્યા અને ક્યાં ગયા એના એડ્રેસ આખા વિખાઈ ગયા. પણ આજે આપણે હજી પોતાની જાતને હિન્દુ તરીકે પ્રસ્થાપિત કરી શકીએ, હજી આપણે એ આપણા ધર્મને આપણા વડવાઓએ જે આપણને ઘૂંટીમાં પીવડાવ્યું છે ને એનું આ પરિણામ છે કે એ હિન્દુ ધર્મ હજી પણ છૂટો છવાયો થોડો કે વધારે આપણા અંદર હજી સચવાયેલો છે. આપણને કંઠી પહેરવામાં શરમ આવે છે, જનોઈ ધારણ કરતા આપણને શરમ આવે છે. આ તમને લાગતું નથી કે આ એક વ્યવસ્થિત આપણી સાથે કાવતરું જ કરવામાં આવ્યું હોય? અન્ય ધર્મના લોકો પોતાનો પહેરવેશ છુપાવતા નથી, એને એની શરમ આવતી નથી. અન્ય જ્ઞાતિના કે અન્ય ધર્મના અનુયાયીઓને ક્યાંય પણ પોતાના ધર્મનું પાલન કરતા એને જરાય હિચકિચાટ નથી થતો. મારે ઘણી વખત હમણાં જ મુંબઈથી રાયપુર, રાયપુર અમદાવાદથી રાયપુર, અમદાવાદથી નાસિક, નાસિકથી મુંબઈ, મુંબઈથી પાછા રાયપુર. મારે ફ્લાઇટમાં જવાનું હમણાં પ્લેનમાં આ જ વર્ષે સાતથી આઠ વખત થયું અને આઠ વખત મેં એ વાત માર્ક કરી જોયું કે બડી જાતવાળાઓને એરપોર્ટ ઉપર નમાજ પઢવામાં જરાય શરમ આવતી નથી. ક્રિશ્ચન લોકોને ચર્ચમાં પ્રે કરવાની અંદર જરાય વાંધો આવતો નથી. પણ આપણે જ બાજુમાં જ મારે અક્ષય બેઠો છે, છોકરી એની જ હેતવી, અહીંયા ભગવદ નામ એને તો ખબર નથી કે એ નાચે છે કે એ જે સંગીત વાગે છે એ શું છે, અવડા બાળકને એ ખબર નથી. પણ આપણે શું કરીએ છીએ એ વિચારજો. અત્યારે આપણે એને રોકી દીધી, નહીં આ નથી કરવાનું. અવડા બાળકના મગજની અંદર એ વાતનું બીજારોપણ થાય કે આ આપણે કરવાનું નથી. બાળકને કોઈને એવા સંસ્કાર આપણે દેવા માટે રાજી નથી.